જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં? ને આજે આપણે એકદમ સરસ સુરણની Sukhi bhaji બનાવીશું. આપણે શ્રાવણ માસમાં આપણે રહેવાનું હોય છે, તો આપણે આ વ્રત ઉપવાસ બંનેમાં ખાઈ શકીએ તેવી આપણે Sukhi bhaji બનાવીશું. આપણે બટેટા ખાઈ ખાઈને કંટાળ્યા હોય તો આ રીતના Sukhi bhaji બનાવીશું સુરણની, તો બધાની ફેવરેટ થઈ જશે અને આપણે શરીરમાં હેલ્થી પણ છે. આ રીતના આપણે એક સુરણ લઈ લેવાનું છે. મેં ચારસો ગ્રામ છે મારે, તેમાંથી આપણે Sukhi bhaji બનાવીશું. અને આપને દેખતા એમ લાગે કે આની છાલ કઠણ હશે, પણ એ એકદમ ઈઝી આની છાલ ઉતરી જાય છે, કોઈ પણ વાર લાગતી નથી. આ રીતના આપણે પહેલા છાલ ઉતારી લેવાની છે અને તમે મારી એક એક ટીપ ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે આપણે આ સુરણની Sukhi bhaji કેમ બનાવવી. બટેટું નહીં ખાતા હોય તેના માટે આ બનાવી હોય તો ત્યાં એકદમ સરસ આપણે આ Sukhi bhaji બને છે. આ બનાવીને તમે દેશો તો ખ્યાલ પણ નહીં આવે કે બટેકાની છે કે સુરણની છે. એટલી મસ્ત આપણે Sukhi bhaji આની સુરણની બને છે. આ રીતના આપણે છાલ ઉતારી લેશું. આમાં માટી વધારે હોય છે આપણે આ સુરણમાં, એટલે આપણે એકદમ સરસ છાલ ઉતારી લેવાની છે, એટલે માટી બધી દૂર થઈ જશે. અને તમે મારી એક એક ટીપ ફોલો કરજો, આગળ કઈ રીતના કરવી અને આપને કઈ શું નુકસાન કરે છે કે શું ફાયદો કરે તે હું આગળ બતાવીશ. આ રીતના આપણે સરસ છાલ ઉતારી લેશું. આપણે આ ડીટિયાનો ભાગ પણ કાઢી લેવાનો છે આ રીતના, અને આ ફટાફટ બની જાય છે. આપણે બધી છાલ ઉતરી ગઈ છે. હવે તેના આપણે બટેકાના કરીએ તેવા મીડિયમ સાઈઝના ટુકડા કરી લેશું. અને આ ઘણાને ચચડતું પણ હોય છે હાથમાં નડે મોઢામાં, મને કોઈ પ્રોબ્લેમ નથી. જો તમને હાથમાં ચચડે એવું લાગે તો પહેલાં તેલવાળા હાથ કરી લેવાના છે, ત્યારબાદ જ કટિંગ કરવાનું છે. આ રીતના આપણે એકદમ સરસ સુધારી લેશું. હવે આને આપણે એકદમ સરસ બે થી ત્રણ પાણીએ પહેલા ધોઈ લેવાનું છે, તેમાં માટી વધારે હોય છે. અને હાથ વડે આ રીતના ચોળી ચોળીને ધોઈ લેવાનું છે, એટલે અંદરથી જે ડસ્ટ હશે તે નીકળી જશે, માટી બધું એકદમ સરસ ધોવાનું છે, તો જ તમારે એકદમ સફેદ થશે. આપણે બે થી ત્રણ પાણી આ રીતના સાફ કરી લેશું. હવે આમાં આપણે ફરાળી નિમક નાખી દેશું, જો તમે જે ખાતા હોવ તે નાખવાનું છે. અને થોડો લીંબુનો રસ નાખી દેશું. મારે સ્ટોર કરેલ છે, આ સ્ટોર કરવાનો વીડિયો મેં હમણાં આગળ મૂકી દીધો છે, તમે મારી ચેનલ પર જોઈ શકો છો. આપણે અત્યારે સસ્તા હોય ત્યારે બનાવી લીધું હોય તો આપણે આખા વર્ષ માટે વાપરી શકીએ છીએ. આપણે આ સ્ટોરેજ કરેલું. હવે આને આપણે પાણીમાં પાંચ મિનિટ માટે રહેવા દેશું. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે સુરણ નાખી દેશું કુકરમાં.
એક કપ પાણી નાખીશું. આપણે આ એકદમ ઓછા પાણીમાં અને ફટાફટ બફાઈ જાય છે. એક કપ આપણે પાણી નાખ્યું છે. બાફવામાં પણ આપણે લીંબુનો રસ નાખીશું, ફરાળી નમક નાખી દેશું. હવે આને આપણે બે વિસલ વાગવા દેવાની છે. આપણે સુરણ બફાઈ ત્યાં સુધી મસાલા જોઈ લઈએ. તો સિંગદાણા શેકીને છાલ ઉતારી લીધી છે. તમે કાચા પણ નાખી શકો છો, તમારી પસંદગી ઉપર આધાર છે. કાચા પણ આપણે ક્રશ કરી લેવાના છે. આપણે આ રીતના અધકચરા વાટવાના છે. આપણે એકદમ ફાઇન નહીં, અધકચરા હશે તો આપણે એકદમ મસ્ત સૂકી ભાજી બનશે. એટલે મેં શેકીને છાલ ઉતારીને અધકચરા વાટી લીધા છે. એક ઇંચ આદુનો ટુકડો, બે ડાળી લીમડાની અને એક તીખું મરચું અને ધાણા ભાજી. આપણે એકદમ ઓછા મસાલામાં એકદમ ટેસ્ટી એવી આપણે સુરણની સૂકી ભાજી બનાવીશું. આપણે એકદમ સરસ કુકર ઠંડુ થઈ ગયું છે. આપણે બફાઈ પણ એકદમ સરસ ગયા છે. તમને ખ્યાલ પણ ન આવે કે આપણે બટેકું છે કે સુરણ છે. આ રીતના આપણે બફાવા દેવાના છે. એકદમ ચૂંદો થઈ જાય તેવા આપણે સરસ બફાઈ ગયા છે. આ રીતના બફાવા દેશું. હવે આપણે વઘાર કરીશું. એક મોટી ચમચી આપણે ઘી નાખવાનું છે. આ સૂકી ભાજી આપણે ઘીમાં જ બનશે, તેલમાં નહીં બને. આપણે ઘી એકદમ સરસ મેલ્ટ થઈ જવા દેવાનું છે. આપણે ઘી ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું નાખી દેવાનું છે અને એકદમ સરસ ફૂટી જવા દેવાનું છે. આપણે ફૂટી જાય એટલે લીમડો પેલા નાખી દઈશું. ત્યારબાદ આદુ અને મરચું બધું નાખી દઈશું. એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં આપણે સુરણ બાકી છે તે નાખી દઈશું. પાણી આપણે એકદમ સરસ નિતારી લેવાનું છે. આ રીતના હળવે હાથે આપણે મિક્સ કરવાનું છે એટલે આપણે ચૂંદો ના બને. જો તમે પેડી ખાતા હો તો હળદર નાખી શકો છો. સ્વાદ પ્રમાણે નમક નાખી દઈશું, મરી પાવડર, ખાંડ. જો તમે ગળી ન ખાતા હો તો લીંબુ નાખી શકો, ખાલી લીંબુ નાખી શકો છો. પણ આપણે ખાટ મીઠી હશે તો આપણે ખાવાની મજા આવશે. આપણે ખાટ મીઠી મારે બનાવવાની છે. ખટમીઠી બધાને ભાવે છે. તો આ રીતના આપણે મિક્સ કરી દેશું અને એકદમ સરસ મસાલા આપણે ચડવા દેશું. ગેસની ફ્લેમ એકદમ આપણે ધીમી રાખવાની છે. ત્યારબાદ આપણે માંડવીની બીનો ભૂકો કર્યો છે તે નાખી દેશું અને એકદમ સરસ હળવા હાથે મિક્સ કરી દેશું. ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું.
આપણે એકદમ મસ્ત આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. આપણે એકની એક સૂકી ભાજી ખાઈને કંટાળી ગયા હોય અને આપણે બટેકાથી વજન પણ વધે છે, તો આ રીતના આપણે બનાવીને ખાધી હોય તો તમારે શરીરમાં ફાયદા પણ કરે છે, અનેક ફાયદા કરે છે, એક નહીં અનેક. તો આપણે શરીર માટે હેલ્થી પણ છે અને ખાવાની પણ મજા આવે. આપણે આખો શ્રાવણ માસ રહેતા હોય તો દરરોજ બટેકું ખાઈને કંટાળીએ છીએ, તો આ રીતના બનાવી હશે તો બધાની ફેવરિટ થઈ જશે. તો તૈયાર છે આપણે એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય તેવી સુરણની સૂકી ભાજી. તમારે ખાસ એક ધ્યાન રાખવાનું છે કે તમે પહેલી વાર કરતા હો તો હાથમાં તેલ લગાવીને સુધારવાની છે, નહીતર ચચડે, ઘણાને ચચડે છે, મેં આગળ કીધું એમ. તો આ રીતના તમારે તેલ લગાવી દેવાનું છે, તેલ અથવા તો ઘી, તો તમને જચડશે નહીં. અને આ રીતના મારી એક એક ટીપ ફોલો કરશો તો તમને કોઈ પણ વસ્તુ થશે નહીં અને બટેકાની સૂકી ભાજી તો તમે ભૂલી જ જશો. ગમે ત્યારે વ્રત ઉપવાસ હશે તો તમે આજ સૂકી ભાજી બનાવશો, તેટલી મસ્ત બને છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.